કર્ણાટકના બેંગલુરુમાં પ્રસિદ્ધ રામેશ્વરમ કેફેમાં શુક્રવારે થયેલા બોમ્બ બ્લાસ્ટનું આતંકવાદી સંગઠન ISIS સાથે કનેક્શન સામે આવ્યું છે. નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સીએ મંગળવારે આ કેસમાં સાત રાજ્યોમાં 17 સ્થળો પર દરોડા પાડ્યા હતા. તો એનઆઈએની ટીમે બેંગલુરુના આરટી નગરમાં ટી નઝીરના ઘરે દરોડા પાડ્યા હતા. તો ટી નઝીર ISIS સાથે સંકળાયેલો હોવાની શંકા છે. તેણે કથિત રીતે કેફે બ્લાસ્ટ માટે આતંકવાદીઓને ઉશ્કેર્યા હતા. અગાઉ ગ્રેનેડની ખરીદી માટે મામલે આરટી નગર અને સુલતાનપાલિયામાં દરોડા પાડવામાં આવ્યા હતા. આ દરોડામાં બુલેટ અને ગ્રેનેડ મળી આવ્યા. તો જુનેદ નામનો વ્યક્તિ રામેશ્વરમ કેફે બ્લાસ્ટનો માસ્ટરમાઇન્ડ હોવાનું માનવામાં આવી રહ્યું છે. હવાલા ટ્રાન્ઝેક્શનના સંબંધમાં તેની સામે પહેલેથી જ કેસ નોંધાયેલો છે. તો એનઆઈએની ટીમ તપાસ માટે બેંગલુરુ સેન્ટ્રલ જેલમાં પણ ગઈ હતી. તો આ સાથે ટીમ દ્વારા તમિલનાડુના ચેન્નઈના રામનાથપુરમમાં શમસુદ્દીનના ઘરે પણ દરોડા ચાલી રહ્યા છે. હાલ આ મામલે એનઆઈએ ચેન્નઈના સિદ્ધારપેટ અને વિદારમાંથી પાંચ લોકોની અટકાયત કરી છે. જો કે હજુ સુધી આ વાતની સત્તાવાર પુષ્ટિ થઈ નથી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.